નમસ્કાર ગુજરાત. તાજા અને ખૂબ જ ચિંતાજનક મોટા શૈક્ષણિક સમાચાર. અહીં તમામ શાળા કોલેજો બંધ અને રજા કરાઈ જાહેર. ચારે બાજુ લાશોના ઢગલા અને હવે ચિંતામાં થયો વધારો. 500 વિદ્યાર્થીઓનો ભારે હોબાળો અને સીએમ પટેલનો નિર્ણય. મોટી જાહેરાતના સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો, આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. પીએમ નરેન્દ્ર મોદીએ ઇઝરાયેલના પીએમ સાથે કરી ફોનમાં વાતચીત. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઇઝરાયેલના પીએમ બેન્જામિન નેતન્યાહુ સાથે ફોનમાં વાતચીત કરી છે. પીએમ મોદીએ તેની વાતચીતની માહિતી આપી છે અને કહ્યું કે પશ્ચિમ એશિયામાં તાજેતરના અપડેટ વિશે ઇઝરાયેલના પીએમ નેતન્યાહુ સાથે વાત કરી. આપણી દુનિયામાં આતંકવાદ માટે કોઈ સ્થાન નથી. ભારત શાંતિ અને સ્થિરતાની પુનઃસ્થાપના માટેના પ્રયાસોને સમર્થન આપવા માટે હંમેશા પ્રતિબદ્ધ છે. આગળના મોટા સમાચાર પર એક નજર કરીએ તો 1 ઓક્ટોબરના રોજ જમ્મુ કાશ્મીરમાં છેલ્લા તબક્કા માટે 40 બેઠક પર મતદાન થશે. આ મતદાનની ચૂંટણીમાં ભાજપ સૌથી મજબૂત પક્ષ સાબિત થઈ શકે છે, કારણ કે આ તબક્કામાં જમ્મુની 24 અને કાશ્મીર ક્ષેત્રની 16 બેઠક પર મતદાન થશે. કાશ્મીર ઘાટીની ગુરેજ સીટ પર ભાજપના ઉમેદવારો મજબૂત દેખાઈ રહ્યા છે. આ બેઠક પરથી ભાજપ કાશ્મીરમાં પોતાનું ખાતું ખોલાવી શકે છે. આગળના મહત્વના સમાચાર. અમેરિકાએ ભારતીયો માટે કરી મોટી જાહેરાત. અમેરિકા જવાની ઈચ્છા ધરાવતા લોકો માટે સારા સમાચાર છે. અમેરિકાએ ભારતીયો માટે એક મોટી જાહેરાત કરી છે. ભારતીય વિદ્યાર્થીઓ, પ્રવાસીઓ અને સ્કિલ વર્કર માટે અમેરિકાએ 2.5 લાખ અપોઇન્ટમેન્ટ જાહેર કરી છે, એટલે કે ભારતીય અરજદારોને સમયસર ઇન્ટરવ્યૂ ફાળવી શકાશે. ભારત સ્થિત અમેરિકન દૂતાવાસોએ જણાવ્યું છે કે અમારી પાસે સતત બીજા વર્ષે 10 લાખ જેટલી નોન ઇમિગ્રેટ વિઝા અરજી આવી હતી. ગુજરાતીઓ માટે આવ્યા ચિંતાજનક સમાચાર. વિશ્વામિત્રી નદીની સપાટી ભયજનક સપાટીથી માત્ર 1 ફૂટ દૂર છે. હાલ વિશ્વામિત્રી નદીની સપાટી વધીને 25 ફૂટે પહોંચી છે. વડસર, પરશુરામ ભઠ્ઠા, જલારામનગર, કમાટીપુરા સહિતના નીચાણવાળા વિસ્તારમાં પાણી ઘૂસ્યા છે. તંત્ર પણ એલર્ટ મોડ પર છે. ગઈકાલે સાંજથી જ વડોદરામાં વરસાદ વરસ્યો નથી, છતાં પૂરની સ્થિતિ ઊભી થઈ છે. આ પહેલાં 24મી જુલાઈ અને 26મી ઓગસ્ટ આવેલા પૂરમાં પણ અહીં પાણી ભરાયા હતા. વધુમાં મિત્રો, તમને જણાવી દઈએ કે ભારે વરસાદને કારણે બનાસકાંઠા જિલ્લાના અંબાજી વિસ્તારમાં જળબંબાકાર સર્જાયો છે, જેના કારણે સામાન્ય જીવન ખોરવાઈ ગયું હતું અને આ વિસ્તારમાં મુસાફરો માટે અસુવિધા ઊભી થઈ હતી. ઘણા વાહનો વરસાદને કારણે પાણીમાં અડધા ડૂબી ગયા હતા. અવિરત ધોધમાર વરસાદને કારણે અંબાજી વિસ્તારમાં પૂરની સ્થિતિ સર્જાઈ હતી.
એક બાજુ વરસાદ તો બીજી બાજુ રોગોએ ચિંતા વધારી. અમદાવાદમાં ડેન્ગ્યુના કેસમાં સતત વધારો જોવા મળી રહ્યો છે, જેના કારણે તંત્રમાં હાલ ભારે દોડધામ જોવા મળી રહી છે. એક જ મહિનામાં ડેન્ગ્યુના 140 કેસ નોંધાયા છે. સપ્ટેમ્બર મહિનામાં ડેન્ગ્યુના 390 કેસ, ઓગસ્ટ મહિનામાં ડેન્ગ્યુના 250 કેસ નોંધાયા છે, જ્યારે મેલેરિયાના ગત મહિને 120 કેસ નોંધાયા છે. ચાલુ મહિને એટલે કે સપ્ટેમ્બરમાં 94 કેસ નોંધાયા છે. હાલ ઓપીડીની સંખ્યામાં બમણો વધારો થઈ રહ્યો છે. હવે ગુજરાતીઓ જાણી લો, પોલીસ ભરતીને લઈને સરકારે લીધો મોટો નિર્ણય. પોલીસ ભરતીને લઈને રાજ્ય સરકારે મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. વર્ષ 2025માં પોલીસ ફોર્સમાં 14,820 અને સિવિલિયન સ્ટાફમાં 245 જગ્યા પર સીધી ભરતી કરાશે. રાજ્ય પોલીસ દળ વર્ગ 3ના વિવિધ સંવર્ગોની કુલ 14,820 જગ્યાઓ પર સીધી ભરતી કરવામાં આવશે તેમ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું છે. ગુજરાતના મુખ્યમંત્રીએ રાતોરાત લીધો મોટો નિર્ણય. રાજ્યના ગામડાઓમાંથી પસાર થતા રસ્તાઓમાં આવેલા ગામતળની લંબાઈના માર્ગોમાં પાણી ભરાઈ જવાથી અથવા વધુ ટ્રાફિક ભારણ થવાથી ડામર રસ્તાની સપાટી વારંવાર ખરાબ થઈ જતી હતી. હવે સીએમ ભૂપેન્દ્ર પટેલે આ સમસ્યાના કાયમી અને લાંબા ગાળાના નિવારણ તરીકે સુવિધાપથ અંતર્ગત ગામતળની લંબાઈમાં 5.50 મીટર જે ઉપલબ્ધ પહોળાઈમાં કોન્ક્રીટ રોડ બનાવવા માટે કુલ 668.33 કરોડ રૂપિયા ફાળવવાની મંજૂરી આપી દીધી છે. ચિંતાજનક શૈક્ષણિક સમાચાર અને વિદ્યાર્થીઓનો ભારે હોબાળો. ભિલોડા પોલીસ સ્ટેશને પ્રેરણા હાઈસ્કૂલ ભિલોડા ખાતે 500થી વધુ વિદ્યાર્થીઓ રેલી કાઢી પહોંચ્યા હતા. પોલીસ સ્ટેશન ખાતે ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે ભારે વિરોધ કરી હોબાળો કર્યો હતો. વિદ્યાર્થીનો આક્ષેપ છે કે શાળાના શિક્ષક ટોર્ચર કરતા હોવાથી ભિલોડાના માવટાંડાના વિદ્યાર્થીઓ આત્મહત્યા કરી છે. મૃતકને ન્યાય આપો અને શિક્ષકને સસ્પેન્ડ કરવાના નારા ખૂબ જોરથી લગાવ્યા હતા. ખૂબ જ ચિંતાજનક સમાચાર, જ્યાં જુઓ ત્યાં લાશોના ઢગલા અને શાળા કોલેજો પણ બંધ. નેપાળમાં ભારે વરસાદને કારણે પૂર અને ભૂસ્ખલનની સમસ્યા ઊભી થઈ છે. દેશના પૂર્વ અને મધ્ય વિસ્તારના મોટા ભાગોમાં પૂરના પાણી ઘૂસ્યા છે. મળતી માહિતી અનુસાર અત્યાર સુધીમાં 170 લોકોના મોત થયા છે અને 42 લોકો લાપતા પણ છે. કાઠમંડુની મુખ્ય નદી બાગમતી ખતરાના નિશાનથી ઉપર વહી રહી છે. વહીવટી તંત્રએ 3 દિવસ માટે તમામ શાળા કોલેજો બંધ કરી દીધી છે. હાલ પૂરમાં ફસાયેલા લોકોને બચાવ કામગીરી ચાલુ રહી છે.